તો હવે એવું લાગે છે કે કોંગ્રેસે આ ઓળખી નાખ્યું છે કે લગ્નમાં નાચનારા ઘોડા કયા છે અને રેસના ઘોડા કયા છે. નમસ્કાર. કોંગ્રેસનું ગુજરાતમાં રાષ્ટ્રીય અધિવેશન આઠ અને નવ એપ્રિલે થયું હતું. અધિવેશન પૂરું થઈ ગયું, પરંતુ હવે એક્શન પ્લાન તૈયાર થઈ ગયો હોય એવું જાણવા મળ્યું છે. અને રાહુલ ગાંધી થોડા વખત પહેલાં જ્યારે ગુજરાતમાં આવેલા ત્યારે એમણે એવી વાત કરી હતી કે કોંગ્રેસની અંદર બે પ્રકારના ઘોડા છે, એક લગ્નમાં નાચતા ઘોડા અને બીજા રેસના ઘોડા છે. એ ઓળખવા પડશે કે રેસના ઘોડા કોણ છે અને લગ્નમાં નાચતા ઘોડા કોણ છે. તો હવે એવું લાગે છે કે કોંગ્રેસે આ ઓળખી નાખ્યું છે કે લગ્નમાં નાચનારા ઘોડા કયા છે અને રેસના ઘોડા કયા છે, કારણ કે ઘણા બધા નેતાઓ આઉટ થઈ જાય એવી શક્યતા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે આ કોંગ્રેસના અધિવેશન પત્યા પછી હવે એક્શન પ્લાન તૈયાર થઈ ગયો છે અને કેટલાક જે સિનિયર નેતાઓ છે એમને બહારના દરવાજા બતાવી દેવામાં આવશે. મતલબમાં એ લગ્નમાં નાચતા ઘોડા હતા એવું કોંગ્રેસનું માનવા માનવું છે અને કોંગ્રેસે રેસના ઘોડાઓને પણ શોધી કાઢ્યા છે અને એમને ટૂંક સમયની અંદર જવાબદારી આપવામાં આવી શકે છે. હવે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને વિપક્ષ નેતા અમિત ચાવડા એમને યથાવત રાખવામાં આવ્યા છે. એમની જે જવાબદારી છે એમની યથાવત રાખવામાં આવે એવી શક્યતા છે, કારણ કે ખડગે પોતે એવું કીધેલું હતું કે શક્તિસિંહ તમે આગળ વધો, તમારી શક્તિ બતાવો, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી બધા તમારી સાથે છે. એટલે ત્યારે જ એવું માનવામાં આવતું હતું કે શક્તિસિંહ ગોહિલને યથાવત રાખવામાં આવી શકે છે. જો કે આ નિર્ણયથી ઘણા બધા કાર્યકરો અને નેતાઓ નારાજ હોવાનું પણ જાણવા મળ્યું છે. હવે જે રાહુલ ગાંધીએ થોડા સમય પહેલાં વાત કરી હતી કે કોંગ્રેસના બે પ્રકારના ઘોડા છે, લગ્નના ઘોડા અને રેસના ઘોડા. એમાં લગ્નના ઘોડા ઓળખી નાખવામાં આવ્યા છે અને એમાં જે પ્રમાણે જાણવા મળ્યું છે એ પ્રમાણે કોંગ્રેસની વર્કિંગ કમિટીમાંથી ગુજરાતના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોરનું પત્તું કપાઈ શકે એમ છે. આ ઉપરાંત જે કોંગ્રેસના સિનિયર નેતાઓ તરીકે કહેવાતા હતા એવા ભરતસિંહ સોલંકી, સિદ્ધાર્થ પટેલ, શૈલાસ શૈલેષ પરમાર, તુષાર ચૌધરી આ બધાને પણ સાઇડલાઇન કરી દેવામાં આવશે અને મતલબ કે આ બધા લગ્નના ઘોડા હતા એવું કોંગ્રેસનું માનવું છે.
હવે જે નવી જવાબદારી જેમના માથે આવી શકે એમ છે એ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને મોટી જવાબદારી મળી શકે એમ છે અને એમને વર્કિંગ કમિટીમાં સમાવેશ કરવામાં આવી શકે છે. બીજું, કોંગ્રેસના યુવાન નેતા જિગ્નેશ મેવાણીને પણ મોટી જવાબદારી મળી શકે છે. એમને કોંગ્રેસની વર્કિંગ કમિટી અથવા રાષ્ટ્રીય સંગઠનની અંદર કોઈક મોટી જવાબદારી મળી શકે એવી શક્યતા છે. બીજું, શૈલેષ પરમારની જગ્યાએ પાટણના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક ડૉક્ટર કિરીટ પટેલને ઉપનેતા બનાવવામાં આવી શકે છે. આખું જે રાષ્ટ્રીય અધિવેશનનો જે સાર હતો એમાં એ એવું કહેવામાં આવતું હતું કે યુવાનોને પ્રાયોરિટી આપવામાં આવશે, એટલે મતલબમાં હવે જે પણ નવું સંગઠન આખું બનશે એની અંદર યુવાનોને વધારે તક મળશે કે જે ગ્રાઉન્ડ લેવલે કામ કરી રહ્યા છે. આમાં અત્યારે જે વર્તમાન ધારાસભ્યો છે અનંત પટેલ, વિમલ ચુડાસમા અને પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી, એમને પણ નવા સંગઠનની અંદર તક મળી શકે છે. કોંગ્રેસનું માનવું છે કે આ બધા રેસના ઘોડા છે એટલે એમને આગળ લાવવા પડશે. આ ઉપરાંત કોળી સમાજના લીડર ગણાતા પુંજા વંશ, પાટીદાર સમાજના વિરજી ઠુમર, પરેશ ધાનાણી, આ બધાને પણ મહત્ત્વની જવાબદારીઓ મળી શકે એમ છે. એવું પણ જાણવા મળ્યું છે કે આ હવે સંમેલન પત્યું એટલે ટૂંક સમયની અંદર ગુજરાતના પ્રદેશ સંગઠનની અંદર મોટા પાયે ફેરફારો આવી શકે છે. બીજું એક એ પણ જાણવા મળ્યું છે કે આખી જે ગુજરાતનું જે જવાબદારી છે, જે આખું જે ગુજરાતનું વોચ રાખવાનું કામ રાહુલ ગાંધી કરશે, પરંતુ રાહુલ ગાંધીની ટીમ તરીકે ગુજરાતની જવાબદારી જેઓ સંભાળશે એ પ્રિયંકા ગાંધી હશે, પૂર્વ સાંસદ મનુ મધુસૂદન મિસ્ત્રી હશે અને તામિલનાડુના સાંસદ અને પૂર્વ આઈએએસ ઓફિસર શશિકાંત સેન્થિલ, આ બધા જે નેતાઓ છે એ ગુજરાતની જવાબદારી સંભાળશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.